શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ vadodara દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 30 વર્ષથી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. વર્ષમાં 3 વાર રક્તદાન શિબિરનું આયોજન કરે છે, જેમાં 3 રક્તદાન શિબિરથી 800થી વધુ રક્તના બોટલ ભેગા કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ vadodara દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાઓ તેમજ વડીલોએ ભાગ લીધો હતો. સવારના 8 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીનો સમય આ રક્તદાન શિબિરમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે સવારથી જ મોટી સંખ્યામાં સમાજના યુવાઓ પોતાના સમાજના કાર્યક્રમમાં ભાગ લેવા ઉમટી પડ્યા હતા. આ રક્તદાન શિબિર દ્વારા રક્ત માટે ઈચ્છુક દર્દીઓને આવા કાર્યક્રમથી રક્ત મળી રહે છે. શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ vadodaraના રક્તદાન શિબિરના આયોજક શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ vadodaraના ધર્મેશ પ્રજાપતિ અને જયેશ પ્રજાપતિના સુંદર આયોજનને vadodaraના લોકલાડીલા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ બિરદાવ્યો હતો. આ વખતે સમાજ દ્વારા 300 બોટલ રક્તદાનનું ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો, જેમાં લગભગ 200થી વધુ લોકોએ રક્તદાને મહાદાનનું સૂત્ર સાર્થક કર્યું છે. આ પ્રસંગે vadodaraના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત તેમજ શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ vadodaraના અગ્રણી જયેશ પ્રજાપતિ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના લોકોની આ સરાહનીય કામગીરીને બિરદાવી હતી.
vadodara શહેરમાં ઇલેક્શન વોર્ડ નંબર 2 ખૂબ મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ રહે છે અને તેઓ દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. સાથે સાથે સમાજ તરફથી અનેક સેવાકીય કાર્યો પણ થાય છે. આજે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા 250થી પણ વધારે આ બ્લડ ડોનેટ અમારા ભાઈઓ અને બહેનો દ્વારા આ કરવામાં આવી રહ્યું છે. જયેશભાઈ પ્રજાપતિ સમાજના પ્રમુખ છે. સમાજના સૌ વડીલો, અગ્રણીઓ, જયંતિભાઈ મેઘાણી અને સાથે એમની આખી ટીમ, એ સૌ ભેગા થઈને દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ કરે છે. લગભગ 30 વર્ષથી પણ વધારે આ સિલસિલો સમાજ તરફથી ચાલી રહ્યો છે. અનેક ગરીબ લોકોને બ્લડની જરૂરિયાત પડતી હોય છે, પણ આ સમાજના ભાઈઓ દ્વારા દર વર્ષે આટલું મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરીને સેવાકીય કાર્ય કરવામાં આવે. એવી જ રીતે દર વર્ષે અમારી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજનું મહિલા મંડળ, એમના દ્વારા પણ મહિલાઓ પોતે બ્લડ ડોનેટ કરીને એક ખૂબ મોટું સેવાકીય કાર્ય કરે છે. બહેનોનું બ્લડ લેવું ખૂબ મુશ્કેલ હોય છે, કેમ કે કોઈને કોઈ બીમારી હોય, ક્યાં તો હિમોગ્લોબિન ઓછું હોય, બીપી હોય, ડાયાબિટીસ હોય, પણ આ વિસ્તારમાં અમારી વરિયા પ્રજાપતિ સમાજની બહેનો દ્વારા પણ બ્લડ ડોનેટ કેમ્પ થાય છે, એ ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે. આ કાર્યમાં વિસ્તારના કોર્પોરેટર ભાણજીભાઈ, મહાવીરભાઈ, રશ્મિબેન, વર્ષાબેન અને સંગઠનની ટીમ એટલે પ્રમુખ રાજેન્દ્રભાઈ અને અમારી ટીમ સૌ લોકો ભેગા થઈને સમાજની સાથે રહીને આ ખૂબ મોટું સેવાકીય કાર્ય કરી રહ્યા છે. હું જયેશભાઈ પ્રજાપતિ, જયંતિભાઈ મેઘાણી અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. જે અમારા ભાઈઓ અને બહેનોએ બ્લડ ડોનેટ કર્યું છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા. ધન્યવાદ.
આજે પ્રજાપતિ ભવન ખાતે સતત છેલ્લા 30 વર્ષથી સદંતર નિરંતર જે રક્તદાન શિબિરનો કાર્યક્રમ કરતું આવ્યું છે, સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા દર વર્ષે વર્ષમાં 3 રક્તદાન શિબિર થતી હોય ત્યારે આજે એમના દ્વારા ફરી એકવાર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રક્તદાન માટે સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને સમાજના આગેવાનો સાથે તમામ વોર્ડ નંબર 2ના કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની પૂરી ટીમ અને સાથે મળી અને આ રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજનું એક ખાસિયત એવી છે કે રક્તદાનની અંદર જે સમાજના લોકો દ્વારા રક્તદાન તો કરવામાં આવે છે, પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન જ્યારે કોઈ પણ સમાજના વ્યક્તિને રક્તની જરૂર પડતી હોય ત્યારે આ સમાજ દ્વારા બ્લડ બેંકનો સંપર્ક કરી અને સેવા પણ પૂરી પાડવામાં આવે છે. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત રહેનાર આપણા આયોજક જયેશભાઈ અને એમની સમગ્ર ટીમ, આપણા કાઉન્સિલર શ્રી મહાવીરસિંહ, રશ્મિકાબેન અને સંગઠનના પ્રમુખ અમારા રાજેન્દ્રસિંહ અને તમામ આયોજકો અને શુભેચ્છકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું.